10 વર્ષમાં આપણે હજારો જીવન બચાવી શક્યા, પરંતુ તોય કોઈક ઘરનું ચિરાગ તો કોઈક ઘરની લક્ષ્મી જે આપણા સુધી પહોંચી ના શકી કે આપણે એ સુધી પહોંચવાનો એને પ્રયાસ જ ના કર્યો અને એ દીકરીએ જેનું જીવ ગુમાવ્યું છે, એવા પરિવારજનોને સંવેદનાનો બી આજે ખૂબ મહત્વનો દિવસ છે. તેથી આ કાર્યક્રમ હજારો જીવન બચાવનાર ટીમને પ્રોત્સાહન આપવાનો જરૂરથી છે, પરંતુ આ કાર્યક્રમ થકી જે લોકોએ, જે પરિવારે પોતાના પરિજનોને ગુમાવ્યા છે તેના માટેની સંવેદના વ્યક્ત કરવાનો બી કાર્યક્રમ છે. જેથી હું નહીં, મારા જેવા હજારો લોકો બી હાજર હોય તો એના કોઈ બી પ્રકારના સ્વાગત આ કાર્યક્રમમાં ઓફિશિયલી હોવા જ ના જોઈએ. હું આજે જે ગુજરાત પોલીસના અનેક કામો છે, એ કામોનું સર્વશ્રેષ્ઠ કામ અગર કોઈ હોય તો એ કામ છે લોકોના જીવ બચાવવાનું.